હાલ મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળનો સોળમો સ્નેહ મિલન કાર્યક્રમ રામધન આશ્રમ મુકામે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર કુલ પાંચસો કર્મચારીઓ ફૂલ ફેમિલી સાથે અહીં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની અંદર ફૂલ ફેમિલી સાથે જમણવારનું આયોજન કરીએ છીએ, સાથે સાથે તમામ બાળકો માટે રમતગમતનું આયોજન અમે કરીએ છીએ. આ કાર્યક્રમની અંદર આ વર્ષે મોરબી જિલ્લા આહિર અ, કર્મચારી મંડળ દ્વારા નવનિયુક્ત જે આહિર સમાજના નવનિયુક્ત કર્મચારીઓ વર્ષ બે હજાર પચીસની અંદર જે ગવર્મેન્ટ જોબમાં લાગ્યા છે, તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમ સોળ વર્ષથી અમારા કર્મચારીઓના સહયોગથી યોજવામાં આવે છે. અને આ કાર્યક્રમની અંદર અમારા માતૃશ્રી રામબાઈમાં જગ્યાના મહંત શ્રી પ્રભુદાસ બાપુ તેમજ અહીં રામધન આશ્રમના મહંતા બેન શ્રી ભાવેશ્વરીબેનનો ખૂબ સાથ અને સહકાર અને આશીર્વાદ અમારા આહિર કર્મચારી મંડળને હર હંમેશ મળતા રહે છે.